ભગવાન શિવના નટરાજ રૂપ વિશે તો તમને ખબર જ હશે, પણ તમને એ ખબર છે કે આ રૂપ કેમ ધારણ કર્યું હતું એમને? એના પાછળની પણ બહુ સરસ વાર્તા છે. તો અપસ્માર નામનો એક રાક્ષસ હોય છે, જે દેખાવે કદરૂપો પણ નાના બાળકના શરીરની અંદર એ રહેતો હોય છે. તો એ રાક્ષસ પાસે એક અલગ ટાઈપની વિદ્યા હોય છે કે લોકોની સ્મૃતિને કંટ્રોલ કરે. ઘણી વખત ઋષિમુનિઓ જ્યારે યજ્ઞ કરતા ત્યારે એમના મંત્ર ભૂલવી દે, રાજાને રાજનીતિ કરવાનું ભૂલી દે, સામાન્ય લોકોના જીવનની અંદર ઘરે લડાઈને પ્રોબ્લેમ કરાવે, આ બધી વસ્તુઓ કરવી એને બહુ ગમતી હતી. તો એક વખત એને એવો વિચાર આવ્યો કે માતા પાર્વતી પર આ વસ્તુનો પ્રયોગ કરો, ને એ બખૂબી એ વસ્તુનો પ્રયોગ કરે પણ છે. અને આ વસ્તુ ભગવાન શિવને ખબર પડે છે અને ત્યારે એ પોતાનું રુદ્ર રૂપ ધારણ કરીને અપસ્મારની ગુફામાં જાય છે અને ડમરૂનો નાદ કરે છે, જેનાથી અપસ્માર ભાગે છે. તો એ ટાઈમે મહાદેવ એને પકડી લે છે અને પોતાના પગ નીચે દબાઈ દે છે. પણ અપસ્માર પાસે છે ને એક વરદાન હોય છે બ્રહ્માજીનું કે અમરત્વનું, જેનાથી એમને કોઈ મારી ના શકે. તો એટલા માટે ભગવાન શિવ એ પોતાને નટરાજ રૂપ ધારણ કરે છે ને અપસ્મારને ત્યાં જ દબાવેલો રાખે છે. આજની તારીખે પણ અપસ્માર નટરાજ દેવના પગના નીચે જ છે અને આજે પણ એ જીવે છે. ઓમ નમો નારાયણ.